જૂનાગઢના કેશોદમાં ચારચોકને રેલવે અંડરબ્રિજનું કામ હાલમાં ચાલી રહ્યું છે. આ અંડરબ્રિજ હજુ ચાલુ થયો નથી, ત્યાં પડેલ અતિભારે વરસાદને લઈને આ અંડરબ્રિજની સ્થિતિ શું બની હતી તેના દ્રશ્યો સામે આવ્યા છે. તે જોઈને કોઈ આને અંડરબ્રિજ નહીં પરંતુ સ્વીમીંગ પુલ બન્યો હોય તેવું કહી રહ્યા છે અને સરકારે અંડરબ્રિજના કામના પ્રજાના પૈસાનો વ્યય કર્યો છે તેવું લોકો જણાવી રહ્યા છે.
મારી દુકાન છે ખાતર દવા બિયારણ, માંગરોળ રોડ ઉપર SBI ની બાજુમાં હવેડાની સામે.
કઈ જગ્યાએ આવેલું છે? આજે ચોમાસાનો હજી તો પહેલો વરસાદ છે, ત્યારે જે આ પુલનું કામ ચાલી રહ્યું છે, લગભગ છેલ્લા 3 વર્ષથી આ પુલ કામ ચાલી રહ્યું છે, ત્યારે આ જે પુલ છે બની રહ્યો છે તે આવનારા દિવસોમાં આફતરૂપ રહેશે કે આશીર્વાદરૂપ રહેશે? તમે કઈ રીતે
આજનો જે અમે આ ઘટના જોઈ છે, જે દુકાનમાં પાણી ઘૂસી ગયું છે, એ પ્રમાણે તો આફત જ છે. આફત એટલા માટે છે, એક તો 3 વર્ષથી આ કામ ચાલુ છે, હજી પૂરું નથી થયું. આ પાણી વરસાદને લીધે એટલું પાણી આ દુકાનમાં ને રોડ ઉપર નથી આવ્યું. આ પાણી આવવાનું કારણ છે આ અંડરબ્રિજનું કામ જે અધૂરું છે ને, એને લીધે પાણી બધું અહીંયા માંગરોળ રોડ ઉપર જઈ રહ્યું છે.
આપણે કેટલા વર્ષથી આ દુકાન ધરાવો છો?
1984 થી.
અને આ ઘટના ક્યારે થઈ?
અને આ ઘટના, આવી ઘટના અમે પહેલી વાર જ જોઈ છે.
પાણી દુકાનમાં ઘૂસી આવ્યું છે,
પાણી દુકાનમાં ઘૂસ્યા છે એવી ઘટના પહેલી વાર બની.
આપણી દુકાનમાં કઈ નુકસાન થયેલું છે?
નુકસાન આ ખાતરની જેટલી થપ્પી દેખાય એમાં બબે થેલીઓ નીચેની બધી પલળી ગઈ છે.
તો આપ જે તંત્ર છે, જે જવાબદાર તંત્ર છે, એની સામે તમે શું અપીલ કરી રહ્યા છો?
અપીલ એટલી કે આ કામ જો પૂર્ણ થઈ ગયું હોત તો આ ઘટના આજે ના બને. ભલે અંડરબ્રિજનું પાણી ભરાઈ જાત, કદાચ વાહન વ્યવહાર થોડીક વાર માટે બંધ થઈ જાત, પણ આ જે નુકસાની મારે એકને નથી, બધી દુકાનોમાં છે. તો આ ઘટના ના બને જો આ વહેલાસર કામ પૂરું થઈ જાત ને તો.
સવારથી સાંજના 5 વાગ્યા સુધી જે વરસાદ વરસ્યો હતો, જેને લઈને 7થી 8 ઇંચ જેવો વરસાદ પડી ગયો હતો અને જેને કારણે જ્યાં જવું ત્યાં કેશોદમાં પાણી પાણી થઈ ગયું હતું. કેશોદના અંડરબ્રિજ પાસે આપણે અત્યારે અહીં ઊભા છે. કેશોદના ચારચોકના અંડરબ્રિજ આવેલો છે અને અંડરબ્રિજનું હાલમાં કામ ચાલી રહ્યું છે. છેલ્લા 3 વર્ષથી આ અંડરબ્રિજનું કામ ચાલુ છે અને અત્યારે આ અંડરબ્રિજમાં જે કેટલું પાણી ભર્યું છે તે અમારા કેમેરામેન આપને બતાવશે. આ અંડરબ્રિજમાં કામ ચાલુ છે અને છેલ્લા ધીમી ગતિએથી આ 3 વર્ષથી કામ ચાલુ છે. ત્યારે આ અંડરબ્રિજ હજી તો ચાલુ નથી થયો, ત્યારે આટલું પાણી જો ભરેલું હોય તો આ અંડરબ્રિજ ચાલુ થશે ત્યારે પણ ચોમાસામાં તો લોકોને આ અંડરબ્રિજ ઉપયોગમાં નહીં આવે તેવી હાલની સ્થિતિ જોતા આપણને લાગી રહ્યું છે. રિપોર્ટર પ્રકાશ દવે, કેશોદ.